તો વડોદરા નજીકના એક ગામમાં એક વિધવા યુવતી રહેતી હતી, જેને મદદ કરવાના બહાને પૂર્વ ધારાસભ્યના પીએ એકલતાનો લાભ ઉઠાવ્યો અને ત્યારબાદ આચર્યું દુષ્કર્મ. 33 વર્ષીય વિધવા મહિલા મકાન માટે લોનની વાતને લઈને છેલ્લા એક વર્ષથી પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના પીએ રાજેશ ગોહિલ સાથે સંપર્કમાં હતી. રાજેશ ગોહિલે લોન આપવાના બહાને વિધવા મહિલાના ઘરે પહોંચ્યો. જ્યારે તે ઘરે પહોંચ્યો અને તેને જોયું કે મહિલા તો એકલી છે, ત્યારે એકલતાનો લાભ ઉઠાવીને તેની સાથે દુષ્કર્મ આચર્યું. ત્યારબાદ ફરાર થઈ ગયેલા રાજેશ ગોહિલને પોલીસે બાતમીના આધારે ઝડપી અને આગળની કાર્યવાહી હાથ ધરી દીધી છે.
એક રણોલીના રહીશ મહિલાએ એક ઈસમ વિરુદ્ધ 376ની ફરિયાદ આપેલી હતી, જે અનુસંધાને આરોપી રાજેશભાઈ પ્રતાપભાઈ ગોહિલ, કે જે પાદરાના રહેવાસી છે, એમને એરેસ્ટ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.